નમસ્કાર દર્શક મિત્રો ઓસ્કાર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત ગઈ તારીખ 7 બે ના રોજ મોહમ્મદ નિઝામ પઠાણ કે જેની હત્યા કાસમલા કોબ્રસ્તાન પાસે કરવામાં આવી હતી તે બાબતે આગળની તપાસ કરતા એસીવી દ્વારા જે તપાસ કરી છે તેમાં આરોપી તરીકે ગુલઝાર પઠાણ કે જે રિક્ષા ચલાવે છે તેને ડીસીબી દ્વારા અમદાવાદથી પકડવામાં આવેલ છે અને ગઈકાલે અટક કરી એના આજ નામદાર કોર્ટમાં રજૂ કરતા તેના ચાર દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે ગુજરાતની પૂછપરછ દરમિયાન પ્રથમ એવું જણાવેલું કે દસક દિવસ પહેલા પોતે ત્રીસ હજાર રૂપિયા માંગ્યા ઉછીના અને તે બાબતે રગ કરતા આ મરણ જનારે તેને એક થપ્પડ મારેલી અને એની દાજ રાખી અને પ્લાન સાથે આને મારી નાખ્યો છે એવી વાત ઉપજાવેલી છે કાસમમાલા કબ્રસ્તાનની જે દીવાલ છે ત્યાં જે મરણજનાર છે તે ફ્રૂટનો ધંધો કરતો એટલે પોતાની પેડલ લારી છે ત્યાં હંમેશા રાખતો તો બે દિવસથી જે આરોપી છે તે પોતાની રિક્ષા સત્યોતેર દસ એની બાજુમાં જ રાખતો હતો અને પ્લાન સાથે ગ્લોઝ માસ્ક અને છરી સાથે બે દિવસથી રેકી કરતો હતો સાત તારીખના રોજ તેને ચાન્સ મળતા છરીથી માથામાં છાતીના ભાગે ઘા મારી અને મોત નીપજાવે છે પોલીસે તપાસ દરમિયાન તેના ગ્લોવ્સ છરી કપડા મોબાઈલ આ બધી વસ્તુઓ કબજે કરે છે આરોપી મૂળ જે મરણ જનાર છે કે મારનાર છે તમામ યુપીના છે અને પોતે રિક્ષા ચલાવે છે પોતાને પૈસાની અવારનવાર જરૂર પડતી હોય પોતે પર્સનલ લોન પણ લીધેલી છે બીજાની ભાડુઆત રિક્ષા ચલાવે છે અને આ બધી વસ્તુ ઓછીના પૈસા છે બધું વસ્તુ દેવા માટે પોતાને પૈસાની જરૂર હોય એટલે આ બાબતે તકરાર કરી અને મરણ જના મોત નીપજત કરી તપાસ દરમિયાન કે પોતાના મિત્રે પોતાને એવું કહેલું છે કે જે કાંઈ પોતાનું લેણું છે પર્સનલ લોન છે ભરી દે તો આ જે મરણ જનાર છે તેને મારવા માટેનું જણાવેલું છે જે બાબતે પોલીસ તપાસ કરી છે એ બાબતે ના પુરાવા એકત્ર કરી રહી છે ના હાલ તપાસમાં એ ફલિત થયું નથી હું તો પૈસા માટે તે આરોપી કરવાનું તપાસમાં ફલિત થાય છે હા તપાસ દરમિયાન એવું જણાવેલું છે સોપારી જ નહીં પણ એના મિત્રએ એવું કહેલું કે તું આનું કાળસ કાઢી નાખ તો હું તારું લોન અને બીજા પૈસાની મદદ કરીશ હવે આ થિયરી ઉપર પોલીસ કામ કરી છે જ્યારે જે તેના મિત્રોનું નામ આપી છે જે પોલીસ પકડમાં આવશે અને પૂછપરછ કરશે ત્યારે સમગ્ર ઘટનાનો પર્દાફાશ થશે હાલ નહીં આપું કારણ કે તપાસ શરૂ છે એટલે એને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કરેલા છે હોઈ શકે જે એના મિત્રનું જણાવ્યું છે એ બાબતે તપાસ કરી અને જણાવવામાં આવશે અન્ય કોઈ નથી જ્યારે પણ આ બનાવ બન્યો છે ત્યારે ચારેક સાક્ષીઓ મળ્યા છે જે છોડાવવા માટેનો પ્રયત્ન કરેલો પણ આરોપીના હાથમાં ચપ્પુ હોવાથી તે ચપ્પા સાથે તે નાસી ગયેલો હતો મિત્ર બાબતે જ્યારે મિત્ર મળશે ત્યારે એની પૂછપર કરશું ત્યારે આગળની બાબત આપણે જણાવી શકશું અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ